ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેટલાક સમયથી જે બાંગ્લાદેશી નાગરિકો જે છે એ ગેરકાયદેસર રીતે આવીને વસવાટ કરે છે અને સાથોસાથ સગીર વયની બાળાઓને લાવી અને દેહ વેપારના ધંધામાં ધકેલે છે બાબતેની માહિતી મળેલી અને એ માહિતી અનુસંધાને કાર્યવાહી હાથ ધરતા વસ્ત્રાલ ગંગા એપાર્ટમેન્ટ ખાતે રેડ કરવામાં આવેલી અને ત્યાં સાગર મંડલ નામના વ્યક્તિ પાસેથી, કે જે મૂળ વેસ્ટ બંગાળનો છે અને બાંગ્લાદેશે પણ એને ઘણો સારો પરિચય અને બાંગ્લાદેશ પણ જાય છે, એની પાસેથી એના કબજામાંથી બે સગીર વયની બાળાઓને મુક્ત પેલા મેળવવામાં આવેલી છે અને સાથે એની માતા પણ હતી. આ જે સગર સાગર માંડલ છે અને એનો સાથી છે મોહમ્મદ કરીમ ઉર્ફે અબ્દુલ કરીમ મંડલ, આ બંને જે છે એ બાંગ્લાદેશમાંથી આ યુવતીઓને અમદાવાદ ખાતે સારી નોકરી આપવામાં આવશે, મોલ ખાતે નોકરી આપવામાં આવશે એ પ્રકારના પ્રલોભન આપી અને અહીંયા લાવવામાં આવેલા અને અહીંયા લાવ્યા પછી આ બંને વ્યક્તિ દ્વારા પણ બંને સગીર બાળાઓનું શારીરિક શોષણ થયેલું છે અને બંનેને દેહ વેપારના ધંધામાં એમણે ધકેલી છે અને એ પ્રકારનો આ વેપાર કરાવતા હોવાના પૂરા પૂરા પૂરતા પુરાવા સાથે આ ત્રણ એટલે એની માતા અને બે સગીર બાળાઓને અત્યારે મુક્ત કરવામાં આવેલી છે અને બંને આરોપી પૈકી સાગર મંડલની આ ગુનાના કામે અટક કરવામાં આવેલી છે અને એના વધુ રિમાન્ડ બાદ આ બાબતે વધુ તપાસમાં માહિતી બહાર આવવા પામે છે.
સર, સાગર આ સાગર મંડલ આ સગીરાઓને ક્યારે લાવ્યો હતો અને આખું કેવી રીતના સગીરાને ક્યાં રાખી હતી, શું કર્યું હતું તેની સાથે?
આ બંને જે સગીરાઓ છે એમને વસ્ત્રાલ વિસ્તારમાં રાખવામાં આવેલા હતા ગંગા અપાર્ટમેન્ટમાં અને એ આજથી લગભગ ચારેક મહિના અગાઉ લાવેલો હતો અને મેં જે કીધું એ પ્રમાણે એમની એમની એમનું પણ શારીરિક શોષણ થયેલું છે આરોપી દ્વારા અને આરોપીએ આ બંને સગીર બાળાઓને દેહ વેપારના ધંધામાં ધકેલેલી છે.
સર, દેહ વેપારના ધંધા માટે અલગ અલગ જગ્યાએ મોકલતા, ત્યાંથી બહાર કે ત્યાં જ?
અમદાવાદમાં એ લોકો એમનું જે કાર્યક્ષેત્ર છે એ અમદાવાદનું છે અને અમદાવાદમાં એ લોકો જે રિંગ રોડ ફરતે જે હોટલ્સ આવેલી છે ત્યાં હોટલ્સમાં એ લોકો અલગ અલગ જગ્યાએ મોકલતા હતા.
સર, સાગર સિવાય બીજા અન્ય કોણ આરોપીની સંડોવણી આવી છે અને આખા નેટવર્કમાં બીજા કોઈના નામ સામે આવ્યા છે?
હાલ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, સાગર મંડલ અને અબ્દુલ કરીમને ધરપકડ કરવામાં આવનાર છે. આમાં સંડોવાયેલા અન્ય કેટલાક બીજા વ્યક્તિઓની પણ ધરપકડ કરવામાં આવનાર છે અને હાલ જે પ્રાથમિક તપાસ જે અને જાણકારી જે મળી છે ગુનો નોંધાયા પછીની અને જે સગીર બાળાઓની જે એમની માતાને પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે એ ઉપરાંત કદાચ શક્યતા છે કે હજુ વધુ આ પ્રકારના ભોગ બનનાર મળી આવનાર છે.
સાહેબ, એ લોકોને કોઈ પૈસા કે એવું કે આપવામાં આવતું હતું પહેલા લાવ્યા
ત્યારે કોઈ નાણાકીય અને ત્યારબાદ આ કામમાં એમને.
આ સગીર બાળાઓને જ્યારે લાવવામાં આવી ત્યાંથી, ત્યારે એમને એવી લાલચ આપવામાં આવી હતી કે એમને ત્યાં પ્રમાણમાં સારી નોકરી મળશે અને એ એમના પરિવારને મદદરૂપ થઈ શકશે. પણ અહીંયા આવ્યા પછીની આખી પરિસ્થિતિ અલગ હતી. શરૂઆતમાં આ જે બંને આરોપી જે છે, સાગર મિલન માંડલ અને અબ્દુલ કરીમ દ્વારા બંનેનું શારીરિક શોષણ કરવામાં આવ્યું. એમની ઈચ્છા વિરુદ્ધ એમની સાથે જે પણ થયું, ત્યારબાદ એમને દેહ વિક્રયના ધંધામાં એમને ધકેલવામાં આવ્યા.
સાહેબ, આટલા ચાર મહિનાના સમયમાં આ મહિલાની માતાએ કોઈ દિવસ એનો વિરોધ ન કર્યો અથવા તો તેને લઈને અગાઉ કોઈ રજૂઆત કે ફરિયાદ શું કર્યું ખરા તેની માતાએ?
બંને સગીરાની ઉંમર કેટલી છે?
આ ત્રણેય જે છે ભોગ બનનાર, એ ત્રણેય બાંગ્લાદેશી ના મતલબ નાગરિક છે અને અહીંયા એ લોકોની પાસે આ રજૂઆત કરવા માટેના અથવા તો આ જે બંનેના એટલા પ્રભાવમાં અને ડરમાં હોવાના કારણે એ લોકોએ કોઈ જગ્યાએ રજૂઆત અગાઉ કરેલી નથી.
સાહેબ, બંને સગીરાની ઉંમર કેટલી?
સગીર બાળાઓની ઉંમર અંદાજે પંદરથી સોળ વર્ષની છે.
સર, કેવી રીતે લોકો અ, બાંગ્લાદેશથી અહીંયા આવ્યા હતા અમદાવાદ?
હા, બોલો. હા.
સરહદ પાર કરીને,
ઇલીગલ રીતે? ઇલીગલ રીતે?
હા, ઇલીગલ રીતે જ આવે.
સાહેબ, આજે સાગર પકડાયો છે, કેટલા વર્ષથી અમદાવાદમાં રહે છે?
સાગરનું અમદાવાદમાં રોકાણ અનિયમિત છે, પણ એ છેલ્લા ત્રણેક વર્ષથી અહીંયા રહે છે.
સર, આ બે સગીરા
તો સર, અહીંયા આવીને પછી કોઈ આધાર પુરાવો એમને બનાવેલો હોય કે એવું કંઈ તપાસ?
એ હાલ તપાસની કાર્યવાહી હાથ ધરાયેલી છે કે એમણે કોઈ અન્ય ભારતના નાગરિક ન હોવા છતાં અન્ય કોઈ દસ્તાવેજો બનાવેલા છે કે કેમ.
સર, આ બે સગીરા સિવાય અન્ય કોઈ સગીરા કે બાળાઓ આવી રીતના લાવ્યા હોય એવું કોઈ તપાસમાં સામે આવ્યું?
હાલ જે તપાસ ચાલી રહી છે એ દિશામાં જ ચાલી રહેલી છે કે આ પ્રકારની સગીર વયની બાળાઓ અન્ય કેટલી લાવવામાં આવેલી છે અને એ ક્યાં ક્યાં રાખવામાં આવેલી છે.